ભરૂચના કસકમાં ખાડામાં પૂરેલા પથ્થરો ઉછળીને દુકાનમાં વાગતા કાચ તૂટ્યો હતો. ભરૂચ પાલિકાએ માર્ગો પર પડેલા ખાડા ભરવા મેટલ કામ કર્યું હતું. કસક પર મુખ્ય માર્ગમાં ખાડામાં નખાયેલા મેટલ સામે દુકાનદારોએ વાંધો ઉઠાવ્યો હતો. માર્ગ પરથી પસાર થતા વાહનોના ટાયરથી પથ્થરો ઉછળતા ગમે ત્યારે ઈજા કે નુકસાનીનો ભય દુકાનદારોએ વ્યક્ત કર્યો હતો. આજે પેજ થ્રી નામની દુકાનનો બાર એમએમનો મજબૂત ગ્લાસ રસ્તા પરથી મેટલ ઉછળીને વાગતા તૂટી ગયો હતો. જો કે બનાવમાં કોઈને ઈજા પહોંચી ન હતી, પરંતુ પાલિકાના કારણે દુકાનદારને થયેલ નુકસાન ભરપાઈ કરવા માંગ કરાઈ હતી.
મારું નામ સુહેલ પટેલ છે, પેજ થ્રી દુકાનનો માલિક. અમારી દુકાનની બહાર જે રોડ રસ્તા પર ખાડા પડી જાય છે, ત્યાં આગળ નગરપાલિકા જે ખાડા પૂરવાનું કામ કરે છે તે તો બહુ સરસ કામ કરે છે, પણ એની અંદર જે મેન્ટલ નાખે છે ને એનાથી અમને બહુ નુકસાન થાય છે. એ વારંવાર રજૂઆત કરવા છતાં પણ એ લોકો મેન્ટલ નાખ નાખ જ કર્યા. આજે એ મેન્ટલના કારણે મારી દુકાનનો કાચ ફૂટી ગયેલો છે, તો એના માટે નગરપાલિકાને એનું વળતર આપવા મને મારી વિનંતી છે.